નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાન્યુઆરી બે હજાર એકવીસના ખૂબ જ અગત્યના current affairs વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોઈએ. એક, વૈશ્વિક પરિવાર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, એક જાન્યુઆરીના રોજ વૈશ્વિક પરિવાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બે, વૈશ્વિક પરિવાર દિવસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, વિશ્વ શાંતિ દિવસના નામે પણ ઓળખવામાં આવે છે. ત્રણ, વૈશ્વિક પરિવાર દિવસ ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ઓગણીસો અને સત્તાણુંની સાલની અંદર સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા આ વૈશ્વિક પરિવાર દિવસની ઉજવણી કરવાની શરૂઆત થઈ હતી. ચાર, અરુણ જેટલીની પ્રતિમાનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, અરુણ જેટલી સ્ટેડિયમની અંદર. પાંચ, અરુણ જેટલી સ્ટેડિયમ અગાઉ કયા નામે ઓળખાતું હતું? તો મિત્રો, અરુણ જેટલી સ્ટેડિયમ છે તે અગાઉ ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમના નામે ઓળખવામાં આવતું હતું. છ, કયા રાજ્યએ તેની શાળામાં સત્યાવીસ ડિસેમ્બરે સાહિબજાદે દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ રાજ્યએ. સાત, ભારતના કયા બીચને બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ મળ્યું છે? તો જવાબ આવશે ઘોઘલા બીચ, દીવની અંદર આવેલું છે તેને. આઠ, ગુજરાતના ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના લોન્ચ કરવામાં આવી છે? તો જવાબ આવશે કિસાન સર્વોદય યોજના. નવ, કિસાન સર્વોદય યોજનાની શરૂઆત કયા જિલ્લામાંથી કરવામાં આવી હતી? તો મિત્રો, જવાબ આવશે જુનાગઢ જિલ્લાની અંદરથી આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. દસ, વર્ષ બે હજાર વીસનો પ્રતિષ્ઠિત એન્જિનિયર પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે વી કે યાદવને. અગિયાર, ભારતીય સેનાના જનરલ મનોજ મુકુંદ નરવણેને કયા દેશનો ગાર્ડ ઓફ ઓનર એવોર્ડ આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે દક્ષિણ કોરિયાનો આ ગાર્ડ ઓફ ઓનર એ આપવામાં આવ્યો હતો. બાર, કયા રાજ્યમાં ખેડૂતોની આવકને બમણી કરવા માટે કિસાન કલ્યાણ મિશન શરૂ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર. તેર, અવકાશી ભંગારની સમસ્યાઓ ટાળવા કયો દેશ લાકડામાંથી સેટેલાઇટ બનાવશે? તો જવાબ આવશે મિત્રો, જાપાન.
ચૌદ, રેલવે બોર્ડના નવા સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સુનીત શર્માની. પંદર, વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, ચાર જાન્યુઆરીના રોજ વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સોળ, વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, વિશ્વ બ્રેઇલ દિવસ ઉજવવાની શરૂઆત બે હજાર ઓગણીસથી કરવામાં આવી હતી. સત્તર, વિશ્વ બ્રેઇલ દિવસ કોના જન્મ દિવસની યાદમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, લુઈસ બ્રેઇલના જન્મ દિવસની યાદની અંદર વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અઢાર, વિશ્વ ટાઈપિંગ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, આઠ જાન્યુઆરીના રોજ વિશ્વ ટાઈપિંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓગણીસ, રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ડૉક્ટર શૈલા કૈનીને. વીસ, પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, નવ જાન્યુઆરીના રોજ પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. એકવીસ, પ્રવાસી ભારતીય દિવસ ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, બે હજાર ત્રણથી પ્રવાસી ભારતીય દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. બાવીસ, પ્રવાસી ભારતીય દિવસ કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, નવ જાન્યુઆરી ઓગણીસો અને પંદરના રોજ ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા હતા, એટલા માટે તેની યાદની અંદર આ આપણે નવ જાન્યુઆરીના રોજ પ્રવાસી ભારતીય દિવસ તરીકે છે ઉજવવામાં આવે છે. ત્રેવીસ, સેલ એટલે કે એસ એ આઈ એલના નવા અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, જવાબ આવશે સોમા મોંડલને. ચોવીસ, એસ એ આઈ એલનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે Steel Authority of India Limited. પચીસ, તાજેતરમાં સાયક્લોન યાસા કયા દેશ પર ત્રાટક્યું હતું? તો મિત્રો, જવાબ આવશે ફિજી દેશની અંદર ત્રાટક્યું હતું. છવ્વીસ, આઈસ એજ વુલી ગેંડાના અવશેષો કયા દેશમાંથી મળી આવ્યા છે? તો મિત્રો, રશિયા દેશની અંદરથી મળી આવ્યા છે.
સત્યાવીસ, વિશ્વનો સૌથી મોટો ફાર્માસ્યુટિકલ્સ ઔદ્યોગિક પાર્કની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો મિત્રો, જવાબ આવશે હૈદરાબાદની અંદર. અઠ્યાવીસ, ભારતના પ્રથમ માઇગ્રન્ટ સેલનો પ્રારંભ ક્યાં કરવામાં આવ્યો હતો? તો મિત્રો, આવશે ગુજરાતના સુરત શહેરથી. ઓગણત્રીસ, ભારતનું પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? તો મિત્રો, જવાબ છે કેવડિયા કોલોની, ગુજરાતની અંદર. ત્રીસ, વિશ્વના સૌથી અમીર વ્યક્તિની યાદીમાં પ્રથમ સ્થાન કોણ ધરાવે છે? તો મિત્રો, જવાબ છે ટેસ્લાના સીઈઓ એલન મસ્કે. એકત્રીસ, વિશ્વ હિન્દી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, દસ જાન્યુઆરીના રોજ વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બત્રીસ, વિશ્વ હાસ્ય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો દસ જાન્યુઆરીના રોજ વિશ્વ હાસ્ય દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. તેત્રીસ, રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો બાર જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચોત્રીસ, રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ઓગણીસો અને ચોર્યાસીની સાલની અંદરથી આ રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. પાંત્રીસ, રાષ્ટ્રીય યુવા દિવસ કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો સ્વામી વિવેકાનંદના જન્મદિવસની યાદની અંદર આ રાષ્ટ્રીય યુવા દિવસ એ ઉજવવામાં આવે છે. છત્રીસ, વિશ્વ તર્ક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો ચૌદ જાન્યુઆરીના રોજ વિશ્વ તર્ક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાડત્રીસ, થલ સેના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો પંદર જાન્યુઆરીના રોજ થલ સેના દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. આડત્રીસ, તાજેતરમાં કયા દેશને યુએસ દ્વારા સ્ટેટ સ્પોન્સર ટેરરિઝમ તરીકે જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ક્યુબા દેશને. ઓગણચાલીસ, ક્લાસ પ્લસના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે સૌરવ ગાંગુલી.
ચાલીસ, દૂધસાગર ડેરીના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે અશોકભાઈ ચૌધરીની. એકતાલીસ, જલ્લીકટ્ટુ કયા રાજ્યનો પરંપરાગત તહેવાર છે? તો જવાબ છે તમિલનાડુ રાજ્યનો. બેતાલીસ, કયા રાજ્યમાં તિરુવલ્લુવર દિવસની ઉજવણી કરવામાં આવી હતી? તો જવાબ છે તમિલનાડુની અંદર. તેતાલીસ, તિરુવલ્લુવરની એકસો અને તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા કયા બનાવવામાં આવી છે? તો મિત્રો, જવાબ છે કન્યાકુમારીની અંદર આ તિરુવલ્લુવરની એકસો અને તેત્રીસ ફૂટની ઊંચી પ્રતિમા છે બનાવવામાં આવી છે. ચુમ્માલીસ, કોકબોરોક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ઓગણીસ જાન્યુઆરીના રોજ કોકબોરોક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પિસ્તાલીસ, કોકબોરોક દિવસ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, ત્રિપુરી ભાષા દિવસ તરીકે પણ કોકબોરોક દિવસ ઓળખવામાં આવે છે. છેતાલીસ, અમેરિકાના ચોસઠમાં રાષ્ટ્રપતિ તરીકે કોણે શપથ લીધા છે? તો જવાબ છે જો બાઇડેને. સુડતાલીસ, સોમનાથ મંદિરના ટ્રસ્ટના ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદીની. અડતાલીસ, તાજેતરમાં ઇન્ડોનેશિયાના કયા ટાપુ પર ભયંકર ભૂકંપ આવ્યો હતો? તો જવાબ છે વેસ્ટ સુલાવેસી. ઓગણપચાસ, વિશ્વ શિક્ષણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ચોવીસ જાન્યુઆરીના રોજ વિશ્વ શિક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પચાસ, રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ચોવીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકાવન, કવિશ્રી દલપતરામ સ્મૃતિ એવોર્ડ બે હજાર એકવીસ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ છે રાજેશ વ્યાસને. બાવન, રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્રેપન, રાષ્ટ્રીય પ્રજાસત્તાક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, છવ્વીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચોપન, શહીદ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ત્રીસ જાન્યુઆરીના રોજ શહીદ દિનની ઉજવણી કરવામાં આવી હતી.
પંચાવન, રાષ્ટ્રીય કુષ્ઠ રોગ નિવારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો એ પણ ત્રીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવી હતી. છપ્પન, અમેરિકાના પ્રથમ અશ્વેત સંરક્ષણ પ્રધાન બનનાર વ્યક્તિ કોણ છે? તો જવાબ છે જનરલ લોયડ જે ઓસ્ટિન. સત્તાવન, તાજેતરમાં ભારતીય રેલવે દ્વારા કઈ ટ્રેનનું નામ બદલાવીને નેતાજી એક્સપ્રેસ રાખવામાં આવ્યું છે? તો જવાબ છે હાવડા કાલકા મેલ, જેનું નામ બદલાવી અને નેતાજી એક્સપ્રેસ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા જાન્યુઆરી બે હજાર એકવીસના ખૂબ જ અગત્યના સત્તાવન current affairs. તો મિત્રો, આ કરંટ અફેરની પીડીએફ બુક તમે જો ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાંથી તમે આ બુક છે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, ફેબ્રુઆરીના જે current affairs છે તે જાણવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જલ્દીથી ફેબ્રુઆરી મહિનાના તમામ કરંટ અફેર લઈને હાજર રહીશું.